ખબર પડે કે
માતા
ના, માતા કુડી મને
ખોટો ન હોય.
કોઈ રોજદાણી હોય પણ ખબર હોય ને. અને ભેંસ ઊભી ને ઊભી રહે એટલે બહુ ખબર પડે ને.
માલ બોલો ને પાછા
જાણે છે ને, 2 મહિના છે ને બધું ભેહા માતી.
બાપુ ખમા માતા ખમા.
માં મારે તો હાથી
હવે હમાવો.
જય ખૂબ ખમાન મજા. રાવણા પંચવાળો આયાની કુળદેવીને બે ઠકાણે આયાની કુળદેવીને બે ઠકાણે ગાપાથી કરલ છે.
હા શું, હા શું, હા શું.
તે કુળદેવી હમો દોલો ભેંસું દોવાજી છે પોસા પંચવાળો.
કમ્પ્લીટ થઈ જશે એમ કેવું. સાંભળી ગયો ડોહોય ભાળો.
આ ભોપો પાવળિયો મને તો ભગવાન કીશે.
પધરામણી કરી છે માતાની ઓયડા મતાન પધરામણી કરી છે, એમાં કોઈ ભૂલ ચૂક હોય તો કે તો કરશે, પણ બીજું તો શું કહો માતા. પધરામણી તો કરી પડી છે.
ફેરી ભૂલ હતી બધી કરી.
ના ના, ભરે માતાને કળા તો કે પણ એમાં
એમ કે એમ હું કોમ મહેમાને તમારે નોખી નોખી દી એમ દેખાતું.
ના, એ ના
બાપો ઓયડાને એક નેળેથી ઓયડો તો એને ત્રોહ પડતો હતો.
હશી પડતો તો ઓયડાને તો.
નેળ ઓયડા નેળ છે. ના, નેળ ઘાટો ઓયડા નથી.
ઓયડા છે.
નેળ ઘાટો નથી ઓયડા.
કળદેવી ને ઓયડાની વાત હેડે.
ઈ કળદેવી ઓયડામાં હતો.
ઓયડામાં તો પણ નેળ નથી ઘાટો.
હવે ઓયડી કરીને મોય ભદ્રાયા છે, ગોગાને બિયન બેહરાયા છે. એમાં કોઈ ભૂલ ચૂક હોય તો તડફડાટ થાય.
ખૂબ હારો મજા.
મજા ડૂબે છે.
કે કુળદેવી હમી ઓર રાખતા રહેજો ભાઈ પોથા. અને તમારે કોઈ પૂછતા અહીંયા પૂછતો.
હા, બરાબર.
એ બધી હવારી છે, હું માતા કહું.
હા શું
બાપુ કળદેવના ભોપાલ પૂછી લેવું.
પૂછો.
હા.
એ તો આ ભાઈને ભેંસ કે દુવા નથી દેતી, હમાતી નથી તેને. આવું રૂપસી.
મારે.
હવે રૂપસી બધી હમા મોડી છે. હવે તમારે તમે કરો. હા, હવે તમે
ટેન્શન મટે.
ખૂબ સારું, મજા.
મજા જુએ જ છે.
કે જેટલા ટોંકા છે એટલા મટી જશે. પાછા ભૂકો પાવળીઓ એ આપણે થોડો મેઠો.
બસ બસ.
એટલે આટણે તો ભગવાન લીલા લેર કરી રહ્યા છે, લીલા લેર થશે.
બસ.
ખૂબ સારું. હવું ને ભાઈ આયા જ્યાં ને બેઠા ઉઠ્યા ને બધા મજા.
મજા જુએ છે.
બાપુ ભાઈને.